ભરૂચ જિલ્લા સાયબર પોલીસ સ્ટેશન દ્વારા ઓનલાઈન ગૂગલ રિવ્યુ ટાસ્ક પૂર્ણ કરી પૈસા કમાવાની લોભામણી લાલચ આપી છેતરપિંડી કરતી ગેંગના બે આરોપીને ઝડપી પાડી કાયદેસરની તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસે ભરૂચના એક ફરિયાદી પાસે થયેલી એક પોઈન્ટ ત્રીસ કરોડની છેતરપિંડીનો ભેદ ઉકેલી નાખ્યો હતો. ભરૂચના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગૂગલ રિવ્યુ ટાસ્ક પૂર્ણ કરી પૈસા કમાવાની લોભામણી લાલચ આપીને છેતરપિંડી કરાયા હોવાનો ગુનો નોંધાયો હતો. ફરિયાદી સાથે આરોપીએ પૂર્વ આયોજિત ગુનાહિત કાવતરું રચી ઓનલાઈન ગૂગલ રિવ્યુ ટાસ્ક પૂર્ણ કરી રૂપિયા કમાવાના બહાના હેઠળ લોભામણી લાલચ આપી હતી, જેમાં તેઓ દ્વારા પહેલા નાની નાની રકમની ચૂકવણી કરી અલગ અલગ સમયે કુલ એક પોઈન્ટ ત્રેસઠ લાખ રૂપિયાનું વળતર ચૂકવ્યું હતું. જેમાં આરોપીએ ફરિયાદી પાસેથી મેળવવાના નાણાં બેંક એકાઉન્ટમાં જમા થયેલ તે નાણાકીય ટ્રાન્ઝેક્શનની માહિતી મેળવી ટેકનિકલ એનાલિસિસ કરી હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ઓનલાઈન ગૂગલ રિવ્યુ ટાસ્ક જેવી મોડસ ઓપરેન્ડીથી છેતરપિંડી કરી ગુનો આચરતા ગેંગના સુરત ખાતે રહેતા રિયાઝુદ્દીન મહેબૂબ અલી શેખ અને સુફિયાન બિલાલ યાકુબ ખલીફાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.